અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે વિછિયામાં યોજાયેલ કોળી સમાજના સંમેલનના પગલે ગાંધીનગરમાં યોજાયેલ મીટિંગમાં થયેલ વિવાદ અંગે તેમણે પ્રતિક્રિયા આપી છે. કોળી સમાજના યુવાનો પર થયેલા ખોટા કેસ પાછા ખેંચવા માટે પુરુષોત્તમભાઈની મુલાકાત જરૂરી હોવાનું તેમણે નિવેદન આપ્યું છે. કોળી સમાજના અગ્રણી પુરુષોત્તમ સોલંકી સાથે મુલાકાત કરી મુખ્યમંત્રીને મળવા માટેનું આયોજન કરવા તેમણે લોકોને અપીલ કરી છે. પુરુષોત્તમભાઈને મળવા માટે સંકલન કરી આપવામાં પોતે સાથે રહેવાની ખાતરી તેમણે આપી છે. આ વિડીયોમાં પ્રવીણભાઈ કોળીએ કોળી સમાજના યુવાનો પર થયેલા કથિત ખોટા કેસોને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને આ મુદ્દે પુરુષોત્તમભાઈ સોલંકી સાથે મળીને મુખ્યમંત્રીને રજૂઆત કરવાની વાત કરી છે.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. જે વિશ્વ સંમેલનને લઈને કાલે ગાંધીનગરની અંદર મિટિંગ યોજાણી અને જે મિટિંગની અંદર મીડિયામાં મેં જોયું કે અંદરો અંદરના ઝઘડા, તે દુઃખ લાગ્યું. હું એક સમાજનો આગેવાન છું, એટલે સંમેલન જે કરી રહ્યા છે એમને કહેવા માગું છું કે પરસોત્તમભાઈ સોલંકી હંમેશા કીધું છે કે કોળી સમાજ માટે હંમેશા મારા દરવાજા ખુલ્લા છે. તો હું તમામ સંમેલન જે કરે છે ભાઈઓને કહું છું કે આવો મારી સાથે, હું પોતે તમને પરસોત્તમભાઈ આગળ લઈને જાઉં છું અને ભાઈને આપણે રજૂઆત કરવી. ભાઈ કુંવરજીભાઈને પણ બોલાવી લે અને આપણા સમાજના અન્ય ધારાસભ્યને પણ બોલાવી લે અને ભાઈને લઈ અને આપણે મુખ્યમંત્રી પાસે જાવી અને જે આપણા કેસ આપણી ઉપર ખોટા થયા છે એ પરત ખેંચવાની વાત છે, એ રજૂઆત આપણે મુખ્યમંત્રીને કરવી. પણ આપણે પરસોત્તમભાઈને આ વાત કરવી પડે અને એની આગળ જવું પડે અને એને લઈને મુખ્યમંત્રીને મળવું પડે. આ મારું કહેવાનું છે. રાજકીય કોઈના ટંટમાં આવોમાં તમે જો કેસની વાત કરવા માંગતા હો તો આવો મારી સાથે, હું તમારી સાથે આવું છું અને ભાઈને આપણે મળવી અને ભાઈને લઈ અને આપણે મુખ્યમંત્રીને રજૂઆત કરવી, પછી આપણે આગળ વધવી. આવું મારું કહેવાનું થાય છે. તો આપણને આ વિડીયો આપું છું, તમે મને જાણ કરો કે ક્યારે પરસોત્તમભાઈને મળવા જવું છે. જય કોળી સમાજ.